જય માતાજી મિત્રો. તો આજે હું, અજુ ને રોહિત કુમાર ત્રણ જણા જઈએ છીએ સાપુતારા. તો ત્રણ દિવસ ને બે નાઇટની ટ્રીપ છે. તો અત્યારે અમે જઈએ છીએ મહેસાણા ગાડીમાં અને મહેસાણાથી જવાનું છે. તો આગળની બધી જ અપડેટ છે ને તમને વ્લોગમાં જોવા મળી જશે, તો આખો વ્લોગ જોજો, બહુ જ મજા આવી જશે. તો અમે છે ને અત્યારે હવે આવી ગયા છીએ મહેસાણા અને હવે જઈએ છીએ જો બેહવાનું છે ને જ્યાંથી એ કણ ઓફિસ, બરોબર. જુઓ લોકેશન અહીંયા મેલ્યું છે, તો અહીંયા હેડે જરા છે ગોતતા ગોતતા, કારણ કે આપણે મહેસાણામાં તો એટલા બધા ફરેલા નહીં એટલે જોયેલું નહીં. તો અહીંયા જઈએ અને પછી કેવી રીતે બેહવાનું છે અને બધું તમને આગળ અપડેટ મળતી રહેશે. તો ગાઈસ અત્યારે છે ને અમે આવી ગયા છીએ અમદાવાદ, કારણ કે પહેલાં શું હતું કે મહેસાણાથી જવાનું હતું, પણ મહેસાણા કેવું થયું કે કંઈક બસનું કંઈ સેટ નહોતું થયું, એટલા માટે અમને હવે મોકલ્યા હતા અમદાવાદ, બરોબર. તો જુઓ બધા જ જઈ રહ્યા છે. તો અહીંયાથી કંઈક બસ છે અને અહીંયાથી નીકળવાના છીએ. તો જેટલા પણ દેખાય છે ને બધા જ જવાના છે. તો હવે જોઈએ અહીંયા બસ આવે છે, બધા બેસી અંદર, બરોબર. હાલ તો ભૂખે લાગી છે, પણ આગળ જઈને જોઈએ કંઈ ખાવાનું સેટ થાય છે. તો બધા જ લોકો છે. તો અત્યારે બસમાં બેસીએ ને એની પહેલાં થોડો નાસ્તો કરી લઈએ, કારણ કે બહુ ભૂખ લાગી છે. તો મંગાવી લીધું છે અહીંયા ફ્રેન્ચ ફ્રાય અને આ છે આલુ પરાઠા. તો ખાઈને પછી જઈએ. તો ગાઈઝ હવે અમારી બસ આવી ગઈ છે અને અહીંયા હજુ રોહિત જે ઓ રોહિત કુમાર રોહિત કુમાર ને બધા બેસી ગયા છીએ, બરોબર. આ પાછળની બાજુ છે ને બધા ઇન્ફ્લુએન્સર જ આવ્યા છે. જો આમને કદાચ ઓળખતા હશો, અવાજના બેતાજ બાદશાહ અજુભાઈ,
કેમ છો?
બરોબર. તો આ બધા જ અમે જઈએ સાપુતારા જઈએ છીએ. તો અમદાવાદથી હવે નીકળે છે બસ. તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો અત્યારે અમે પહોંચી જવા જ થયા છીએ. રાતે પછી ઊંઘી ગયા હતા, અહીંયા લક્ઝરી હોટલે ઊભી રાખી છે, બરોબર. રાતે કેવું હતું કે ઊંઘી ગયા અને હાલ અહીંયા લક્ઝરી ઊભી રાખી તો બધા જાગ્યા છે હવે. તો અહીંયા ચા નાસ્તાનું બધું વ્યવસ્થા કરી અને પછી આગળ જવાનું છે. વરસાદ પણ થોડો થોડો ચાલુ છે, કારણ કે અહીંયા વરસાદ તો બહુ આવેલો છે, પણ અમે તો કેવું હતું કે રાતે મોડા ઊંઘ્યા હતા ને તો હાલ પછી જાગ્યા જ છીએ. તો હવે આગળ પછી કેવું છે પછી તમને આગળ બતાવીએ વિડીયોની અંદર. તો આ આપણી છે બસ, તમે જોઈ શકો છો માં શક્તિવાળી. તો અત્યારે હોટલે ઊભી રાખી છે ચા નાસ્તા માટે. તો પહેલાં ચા નાસ્તોને કરી લઈએ. તો અત્યારે છે ને અમે ઓલમોસ્ટ સાપુતારા પહોંચવા જ આવ્યા છીએ, પણ અહીંયા રસ્તાના જે ખાલી નજારો છે ને તમે એકવાર આ ક્લિપો જુઓ પછી તમને ખ્યાલ આવે.
તો હવે ઉપર પહોંચી ગયા છે સાપુતારા. અહીંયા છે ને બસનું બધું પાર્કિંગ કરી લીધું છે અને હવે જઈએ છીએ ઉપરની આ સાઈડ બધા, બરોબર? અહીંયાથી જવાનું થશે લગભગ ઉપરની બાજુ.
સફર ક્યાં અઘરી છે જીવણ, થકવી નાખે થેલો.
હા હા. તો મિત્રો અત્યારે છે ને આવી ગયા છે અમે ઉપર અને અહીંયાથી જોઈ શકો છો આને કહેવાય છે ટેન્ટ સિટી અને આ છે આપણું ટેન્ટ, અહીંયા આપણે રહેવાનું છે. તો અહીંયા સામાનને બધું મૂકીને હાલ જવાનું છે હવે નાસ્તો કરવા. અને આજના દિવસનું શેડ્યુલ પણ નક્કી થઈ ગયું છે. તો પહેલાં નાસ્તો કરી અને પછી થોડા ફ્રેશ ફ્રેશ થઈ અને પછી જવાનું છે અહીંયા ઉપર. તમે જોઈ શકો આ ઝાડની પાછળ આ પ્રકારનો છે ઉપર, ત્યાં જવાનું છે, બરોબર? તો હાલ જઈએ છીએ નાસ્તો કરવા બધા. તમે જોઈ શકો છો અજુભાઈ, રોહિતજી. આ ટેન્ટ સિટી આને કહેવાય છે. બધી બાજુ તમને આ પ્રકારના ટેન્ટ જ જોવા મળશે. નીચેની બાજુ પણ આ રીતના ટેન્ટ છે. તો વરસાદ પણ થોડો થોડો ચાલુ છે, જોકે વરસાદ તો ચાલુ જ રહેશે, બંધ થશે નહીં, કારણ કે વરસાદી વાતાવરણ છે એટલે અહીંયા વરસાદ બંધ થતો જ નથી. તો હવે જઈએ નાસ્તો કરવા અને પછી આગળ શું એક્ટિવિટી છે તમને બતાવીએ. તો મિત્રો આપણી ટ્રેકિંગ છે ને હવે અહીંયાથી ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા ટેન્ટ છે અને અહીંયાથી બધા એક એક કરીને ચડવાનું ચાલુ થઈ ગયું છે. તો ચલો અહીંયાથી જઈને ધ્યાનથી ચડીએ છીએ, બરોબર? જો આ રીતનું છે, આમ તો પડી જાય એવું છે, ધ્યાન ના રાખીએ તો. તો અહીંયા છે તો તમને આગળ જઈને બતાવું છું બધું કઈ રીતના છે. ઘણા બધા ક્રિએટરો જ છે જોડે, તો તમે જોઈ શકો છો. હા, પથ્થર ને આવું બધું છે.
બહુ લીલ થઈ ગઈ છે.
જો આવામાં થઈને જવાનું છે. ઘણા બધા ક્રિએટરો આવેલા છે. તો આગળથી હજુ બધું કેવું છે તમને અપડેટ મળતી રહેશે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો અત્યારે છે ને બધા અહીંયા ઉપર આવી ગયા છે થોડા, તમે જોઈ શકો છો. તો અહીંયા આ રીતના એક્ટિવિટી માટે ઘણી બધું આ પેલું છે, અહીંયા થઈને ચડવાનું છે ને ત્યાં છે, અહીંયા થોડું સરખું કરે છે, બધા આવી ગયા છે અહીંયા. તો આપણે થોડો ટ્રાય કરશું અને જોશું કે ચલાય છે કે નહીં ચલાતું, બરોબર? જુઓ ઉપર છે અને વચ્ચોવચ ખૂબ જ સરસ એવું વાતાવરણ છે, મજા આવે એવું. તો જોઈએ હજુ હમણાં ચડીને કે ચલાય છે કે નથી ચલાતું.
तो बिल्कुल थाइस के ऊपर ले लेना है, ठीक है। ये जो कमर की बेल्ट है।
તો જુઓ આ બધું છે ને બોધીને રેડી થઈ ગયા અને હવે અહીંયા થઈને આમ આમ જવાનું છે. તો હું આમ થઈને આમ ફરીને આવું. આ વિડીયો જો હજુ ઉતારે, હજુ વિડીયો તો ઉતારે, હું આમ ફરીને આવું ટાઈમ લેસમાં. તમે જુઓ અહીંથી ચડું અને આમ થઈને કોરે મોરે ભમી અને આ સાઈડ થઈને આવતો રહું. તો જુઓ હવે તમે વિડીયો પાછળનો જુઓ. તો હવે છે ને અત્યારે જ ખાઈને પછી થોડો આરામ કરીને અને હવે ટ્રેકિંગની શરૂઆત થઈ ગઈ છે. તો જુઓ બધા નીકળ્યા અહીંયા, જુઓ જંગલ જેવું બધું આજુબાજુ જો. તો આ રીતે થઈને ઉપર જવાનું છે. તમે જોઈ શકો છો ઉપર અમારી આગળ ઘણા બધા લોકો છે ને પાછળની બાજુ પણ ઘણા બધા લોકો છે.
કે ધંધો ના કોઈ ગમતો ના નોકરી ગમે છે, ધંધો ના કોઈ ગમતો ના નોકરી ગમે છે, કે જ્યારથી અમોને એક છોકરી ગમે છે.
यही नहीं, अभी और सुनिए।
બીજું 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 કે એક વેળા મેં આપને દઈ દીધેલું દિલ હજુ યાદ છે, એક વેળા મેં આપને દઈ દીધેલું દિલ હજુ યાદ છે, અને પછી ભરતો રહ્યો હોટલોના બિલ હજુ યાદ છે.
તો મિત્રો તમે જોઈ શકો છો કેવો રસ્તો છે. જુઓ, જો પગ લપસ્યો ને તો પત્યું પછી, એટલે હાચવી હાચવીને ચડવાનું છે. આગળ રસ્તો બતાવો તો, આવો પથ્થરવાળો રસ્તો છે અને આવું ચડીને છેક ઉપર જવાનું છે, બરોબર. ઘણા અમારી પાછળ રહી ગયા છે ને ઘણા આગળ નીકળી ગયા છે, અમે વચ્ચે વચ્ચે છીએ. તો આ રીતનો રસ્તો છે. હાલ વરસાદ બંધ છે, મારો ફોટો લ્યો. વરસાદ હાલ બંધ છે એટલે આ રેનકોટ છે ને હાથમાં લઈને જઈ રહ્યા, કારણ કે તાપ બહુ લાગે ચડતા ચડતા. વરસાદ આવશે તો પાછો પહેરી લેવું. ફાઇનલી મિત્રો છે ને થાકી તો ગયા હતા, પણ હફતા હફતા પહોંચી ગયા છે આપણે ઉપર. અને જુઓ ઉપર તો જાણે એવું લાગે કે વાદળોમાં આવી ગયા હોય. તો હવે અહીંયાથી શું કહેશે, કઈ બાજુ જવાનું છે સમજાવે છે બધાને, બધા ભેગા થયા છે, બરોબર. તો હવે જોઈએ કઈ બાજુ જવાનું છે ને તમને બતાવીએ ક્યાં જવાનું છે એમ. જુઓ આ બાજુ નીચે કશું દેખાતું જ નથી, જેને એવું લાગે કે વાદળામાં ઉપર આવી ગયા હોય ને એવું. તો આ છે ને આ રસ્તો છે આ બાજુ, વો દેખ રહ્યો ગાઈસ ભૂંડ ચર રહા હે. તો હવે જોઈએ કઈ સાઈડ જવાનું છે, આ કે છે સાંભળીએ. તો મિત્રો તમે જોઈ શકો છો અમે આવી ગયા છે પહાડની ઉપર અને અહીંયાથી આ રીતના વાદળા બધા છે ને નીચે આવી ગયા છે. અને વાદળામાં ચાલીએ ને તો વરસાદ નહીં આવતો, પણ એમ હેઠા જતા હોય ને તો આપણે પલળી જઈએ એવું થાય. જુઓ જુઓ આ ગાઈસ, જુઓ વરસાદ નહીં આવતો પણ વગર વરસાદે પલળેલા લાગે છે ને, તો આવું થાય રહ્યું હાલ. તો હવે જઈએ છીએ અમે માર્કેટમાં, અને માર્કેટમાં શું શું મળે છે ને એ તમને બતાવીએ, બરોબર. કારણ કે ઉપર સરસ મજાનું માર્કેટ આવેલું છે. જુઓ બાઈકર ને બાઈકર બધા.
આખા રોડ ઉપર આ રીતનું આગળથી કંઈ દેખાતું નહીં, બરોબર? આ રીતે જુઓ, આ ડાયરેક્ટ તમારે રોડ ઉપરથી આવવું હોય ને તો પણ આવી શકો છો, પણ આપણે ટ્રેકિંગનું હતું એટલે ડાયરેક્ટ ઉપર ચાલતા ચડ્યા છીએ. તો જઈએ માર્કેટને, તમને બતાવીએ કે ત્યાં કેવું શું શું છે, બરોબર? મિત્રો, અત્યારે હવે બધું પતી ગયું છે ને વાગ્યા છે પોણા સાત અને આવી ગઈ છે બસ નીચે લેવા માટે. અત્યારે પાર્કિંગમાં આવી ગઈ છે, બરોબર? તો હવે જવાનું છે નીચે, આપણે ટેન્ટમાં જો રહેવાનું છે ત્યાં, અને ત્યાં જમીને પછી આરામ કરવાનો છે આજની રાત. પછી કાલ સવારનું શું છે પછી કાલે જોશું, બરોબર? તો નીચે જઈએ અને પછી હજુ એક્ટિવિટી કઈ હોય તો તમને બતાવીશું વિડીયોની અંદર. મિત્રો, અત્યારે જમ્યા પછી જે ગરબાનો પ્રોગ્રામ હતો ને હવે પતી ગયો છે ઓલમોસ્ટ. ત્યાં આગળ ચાલુ છે, તમે જોઈ શકો છો ત્યાં. અને અહીંયા આ ટેન્ટ બધા દેખાય છે ને, અહીંયા અમારે ઊંઘવાનું છે. એમાં અમારો આ ત્રીજા નંબરનો ટેન્ટ છે, તો ત્યાં ઊંઘવાનું છે અમારે. તો હવે આજના દિવસનું તમામ એક્ટિવિટી અહીંયા પૂરી થઈ છે. બીજું બધું કાલે બધું હશે જે એક્ટિવિટીનું એ કાલે ખબર પડશે, બરોબર? તો આજનો વ્લોગ છે ને અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ છીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. તો વિડીયો આજનો તમને ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ દિવસમાં.